નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. TET 1 પરીક્ષા અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા TET 1 પરીક્ષા માટેનું જાહેરનામું પહેલાં જ બહાર પાડી દેવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ જે છે એ TET 1 પરીક્ષા આપી શકે એના માટે TET 1 પરીક્ષાનું સુધારેલું જાહેરનામું જે છે એ બહાર પાડવામાં આવ્યું છે. જે અંતર્ગત હવે છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ છે એ પણ TET 1 પરીક્ષા આપી શકશે. સાથે સાથે ફોર્મ ભરવાની તારીખ છે એ પણ લંબાવવામાં આવી છે અને TET 1 પરીક્ષાની તારીખ જે છે એ પહેલાં 14 ડિસેમ્બર આપવામાં આવેલી હતી, એની પણ જે છે એ નવી તારીખ જાહેર કરવામાં આવેલી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે TET 1 પરીક્ષાનું જે આ સુધારેલું જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર અને ત્યાં જઈ અને આ સુધારેલા જાહેરનામા વિશેની સંપૂર્ણ માહિતી મેળવીએ. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર 21, ગાંધીનગર, શિક્ષક યોગ્યતા કસોટી TET 1 2025 સુધારેલું જાહેરનામું. તારીખ 8/11/2025ના રોજ આ સુધારેલું જાહેરનામું જે છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલું છે. જે અંતર્ગત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાથમિક શાળા ધોરણ 1થી 5માં પ્રાથમિક શિક્ષક સ્લેશ vidhya sahayak તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે તારીખ 14/10/2025ના જાહેરનામા પ્રમાણે જે છે એ TET 1 પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. એ પ્રમાણે જાહેરનામું બહાર પાડવામાં આવેલું હતું. એટલે કે જે પ્રમાણે જૂનું જાહેરનામું બહાર પાડવામાં આવેલું હતું એ પ્રમાણે જે છે એ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. તો એની અંદર શું સુધારો કર્યો છે તમે જોઈ શકો છો. જે મેઇન સુધારો છે એ છે તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જાહેરાતના અનુસંધાને TET 1 માટે જે છે એ ફોર્મ ભરી શકશે. તો પહેલાં જે વિદ્યાર્થીઓ પીટીસીના બીજા વર્ષ એટલે કે છેલ્લા વર્ષની અંદર અભ્યાસ કરતા હોય તેમને જે છે એ ફોર્મ ભરવા માટેની જે છે એ પરમિશન આપવામાં આવેલી ન હતી, પરંતુ હવે જે છે એની અંદર સુધારો કરી અને જે ઉમેદવારો પીટીસીના બીજા વર્ષની અંદર પણ અભ્યાસ કરતા હોય એમને પણ જે છે એ ફોર્મ ભરવાની તક આપેલી છે. આનાથી અંદાજે 5200 જેટલા ઉમેદવારો કે જે પીટીસીના બીજા વર્ષની અંદર અભ્યાસ કરે છે તેઓ જે છે એ હવે ફોર્મ ભરી શકશે. આવા વિદ્યાર્થીઓ આ પરીક્ષાની અરજી તેઓના છેલ્લા વર્ષના પરીક્ષાના પરિણામને આધીન રહેશે. ભવિષ્યમાં યોજાનાર શિક્ષક ભરતી પ્રક્રિયામાં આ પ્રકારની તકથી TET 1 પરીક્ષામાં ઉપસ્થિત થનાર ઉમેદવારોએ શિક્ષક તાલીમી લાયકાત 2 વર્ષ પીટીસી, ડીએલઈડી, 4 વર્ષે એલિમેન્ટરી એજ્યુકેશનની ડિગ્રી અને 2 વર્ષનો diploma in education special education pass થયેલી માર્કશીટ રજૂ કરવાની રહેશે. એટલે કે તમે અત્યારે ફોર્મ તો ભરી શકશો, પરંતુ જ્યારે પણ તમારા જોડે છેલ્લા વર્ષની માર્કશીટ માગવામાં આવે ત્યારે તમારે જે છે એ ચોક્કસથી આપવાની રહેશે. અને પરીક્ષાની જે નવી તારીખ છે એના વિશે પણ તમે અહીંયા જોઈ શકો છો. જે પહેલાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એના વિશે જોઈ લઈએ તો હવે તમે 18/11/2025 સુધી જે છે એ ઓનલાઈન ફોર્મ ભરી શકશો. TET 1 પરીક્ષાને જે છે એ ફોર્મ ભરવા માટેના થોડાક દિવસો જે છે એ લંબાવવામાં આવેલા છે. તો જે છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ છે એ અને બીજા વિદ્યાર્થીઓ કે જેને કોઈ પણ કારણોસર અગાઉ ફોર્મ ભરવાનું રહી ગયું હોય તો તેઓ જે છે એ તારીખ 18/11/2025 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. તમારે જે ફી ભરવાની હોય છે એ ફી ભરવાની છેલ્લી તારીખ 20/11/2025 રહેશે. જનરલ કેટેગરીના ઉમેદવારો માટે જે છે એ 350 ફી છે અને જે બાકી કેટેગરીના ઉમેદવારો છે એમના જોડે જે છે એ અંદાજિત 150 કે 200, મને એક્ઝેક્ટ યાદ નથી, પરંતુ અંદાજિત 150 રૂપિયા જેટલી જે છે એ ફી લેવામાં આવે છે. અને TET 1 પરીક્ષાની જે નવી તારીખ જાહેર કરેલી છે તમે અહીંયા જોઈ શકો છો, 21 ડિસેમ્બર 2025. તો TET 1 પરીક્ષા આપનાર તમામ ઉમેદવારો માટે જે છે એ નવી તારીખ છે 21 ડિસેમ્બર 2025. તો તમે અહીંયા જોઈ શકો છો, આજના આ જાહેરનામા પ્રમાણે હવે જે છે એ છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ છે એ પણ જે છે એ ફોર્મ ભરી શકશે અને 21 ડિસેમ્બર 2025ના રોજ TET 1ની જે આ પરીક્ષા છે એ લેવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે TET 1 પરીક્ષા અંગે જે ખૂબ જ અગત્યની અપડેટ જાહેર કરવામાં આવેલી હતી એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.